વલ્લભાધીશ. જન્માષ્ટમી આવે છે, સુરદાસીનું વ્રજ ભયો મહર કે પૂત. આ બધા કીર્તનના ભાવ ઊંડા હોય છે. હવે ત્યાં સુધી તો આપણે પહોંચીએ એટલું મને કઈ આવડતું નથી, પણ આ કીર્તન એટલું સુંદર છે કે જેટલું સમજાવાય એટલું આપણે વલ્લભને વિનંતી કરીએ. તો કાલે આપણે અહીંયા સુધી જોયું, વ્રજ ભયો મહર કે પૂત જબ યહ બાત સુની. હવે આગળ, સોની ધાઈ સબ વ્રજ નારી સહજ સિંગાર કીએ. નંદ બાવાને ત્યાં નંદ ઘેર આનંદ થયો. કોઈ ઘરમાં રહીએ, કોઈ ધીરજ ધરે, કોઈ તાળું મારવા રહીએ? હવે કે છે સોની આ ધાઈ, આઈ નથી ધાઈ, ધાઈ એટલે દોડી, હાલીને નહીં. નંદ બાવાને ત્યાં આનંદ ભયો છે, કૃષ્ણ નથી ભયો. દોડી કોણ? વ્રજ નારી સહજ સિંગાર. જે ઘરમાં સવારે સ્નાન કરીને તૈયાર થાય એ શૃંગાર હતા, એ પહેરીને દોડી. ધાઈ તન પહેરે નવતમ ચીર કાજર તિલક દીએ. સુંદર તૈયાર થઈ હતી. કેવી? તન પહેરે નવતમ ચીર, નવા નવા ચીર. નંદ બાવનથી આનંદ છે. આટલી જય ઉંમરે લાલો આવ્યો છે. આ સમાચાર સુણા. કાજર તિલક દીએ, સહેલું જ છે. નેનો મેં કજરા, માથે તિલક, કસી કંચુકી તિલક લીલાટ શોભિત હાર હી. બધા હવે શૃંગારનું આખું આવે છે. ચોલી તંગ થઈ ગઈ, કસી કંચુકી. કેમ? તમને હરખ આવે ને દોડવા માંડો ને એટલે હાફ ચડે, એટલે તમારી કંચુકી ટૂંકી પડે. કસીક હવે રેવાતું નથી. લાલો કેવો હશે? પલ્લામાં હશે એક બાર હશે. નંદ બાબાની યશોદાજી તો ઝૂમતા હશે. મારી પેલા બીજી ન પહોંચી જાય, પેલા હું દર્શન કરી લઉં. ધાય કર કંકન કંચન થાર, વધાવવા માટે કંચન થાર, મોતીના થાર.
સૌરાષ્ટ્રમાં પેલા એવું હતું કે દીકરો દીકરી આવે ને એટલે હગાવાલા બધા છઠ્ઠીના દિવસે જબલું લઈને આવે, અને પિયરિયા હોય એમને પેલું હાથ ના હોય કે હાથે હોય લઈને આવે. એમ અહીંયા બધાય દોડ્યા કંચન થાર ભરીને કે નંદ બાવાને ત્યાં લાલો થયો છે, એટલે વધાવવા માટે કંચન થાર. મંગલ સાજલીએ, ઠાકોરજી પધાર્યા એટલે હવે બધું મંગળ મંગલ જ, સામાન્ય થાળ લઈને જ જાતી. હવે મંગળ કરવા વાળો આવ્યો છે, હવે કંસની બીક નથી, હવે અગ્નિ ઓલવાઈ ગયા તા એ પ્રગટ થયા, હવે યજ્ઞ પાછા ચાલુ થશે, હવે બ્રાહ્મણોને દાન દેવાનું, હવે બધું લૂંટાવાનું, હવે અમારું રક્ષણ કરવા વાળો આવી ગયો છે, હવે અમારે ચિંતા કરવાની જરૂર નથી. શબ્દ વાપરો, મંગલ સાજલીએ. વે અપને અપને મેલ નિકસી ભાંતિ ભલી, માનો લાલ મુનિ નનકી પાંતી, પિંજરીને ચૂરી ચલી. પોતપોતાના ટોળામાં નીકળી. જારીજી ભરવા જતા હોય, વ્રજમાં જતા હોય તો બધા ગ્રુપમાં જાય. આપણને કોઈ એમ કે એકલા વ્રજમાં જાવ તો ગમે નહીં, આપણને મંડળમાં જ ગમે. વ્રજ મંડળ રચના કી નહીં, વૈષ્ણવનો સંગ હોય સત્સંગ થાય, જ્યાં જઈએ ત્યાં જારીજી ભરતા હોય તો બહાર આવે તો હાથ અડાડાય, પ્રસાદ લઈએ તો એકબીજાની હારે ઠાકોરજીની વાતો કરે. એકલા મૂંગા મૂંગા શું કરો? તો પોતપોતાના ટોળા લઈને હાલી. નિકસી ભાંતિ ભલી, આમ એવા રાજી થઈ નીકળ્યા છે. ત્યાં આ સુરદાસજીના બધા દર્શન થાય છે, એ દર્શનનું વર્ણન કરે છે. કપોળ કલ્પિત કોઈ વાર્તા નથી કરતા. માનો લાલ મુનિ નનકી પાંતી. ચોમાસામાં છે ને ઠાકોરજીનો જન્મ ચોમાસામાં પ્રાગટ્ય, તો ઓલા લાલ જીવડા નીકળે, એ એક નો હોય, એ ટોળામાં જ હોય, અને આમ લાઈન બંધ નીકળે. તો ગોપીએ ઓલા લાલ પીળા રાતી પીરી ચોરી પહેરે, હેરી હે આજે નંદરાય કે, આ કીર્તનમાં આવે છે. તો બધાય લાલ ચુંદડી પહેરી હતી ને ઓલી બધી લાલ પેલી મુનિ નનકી હે વીરવધુ એ જાતી હોય ને એવી લાગતી હતી. પિંજરામાં પૂરાય એવી કોઈ નહોતી, બિંદાસ જાતી હતી. વે ગાવે મંગલ ગીત મિલી દસ પાંચ અલી. તમે એકલા ગીત ગાઓ લગ્નમાં, ઘરમાં મજા આવે? હવે રાતના બધા ભેગા થાય અને ગીત ને ફટાડાને ગાય, તો પાંચ દસ ભેગી થઈને મંગળ ગીત ગાતી હતી.
નંદ બાવાને દ્વાર રે આનંદ અપાર રે, પ્રગટ્યા શ્રી ગોકુલનાથજી. નંદ બાવાને દ્વાર રે આનંદ અપાર રે, પ્રગટ્યા શ્રી ગોકુલનાથજી. તો આ તો આનંદ અપાર છે. તો અહીંયા શું કે છે? મંગળ ગીત ગાવે છે. એક નહીં, આખું આખું વ્રજ ખાલી થઈ ગયું, બધા નંદ બાવાને ડેલીએ. માનો ભોર ભયો રવિ દેખી ફલી કમલ કલી. આ હા હા, સવારે જ્યાં સુધી સૂર્ય ન ઉગ્યો હોય ત્યાં સુધી અંધારું હોય, પણ સૂર્ય ઉગે ને કેવો પ્રકાશ થાય. રવિ એટલે સૂર્ય, અને ઓલે કમળની કળી હોય ને એ સૂર્યનો તાપ આવે ને જેવો ખીલી જાય. તો કંસના ત્રાસથી એટલો બધો અંધકાર હતો, પૃથ્વી હવે આ બધું સહન કરીને થાકી ગઈ હતી. એણે પ્રભુને વિનંતી કરી, હવે આપ પધારો. તો અંધકાર છવાઈ ગયો તો અજ્ઞાન રૂપી, તો ઠાકોરજી રવિ રૂપી સૂર્ય રૂપી પ્રગટ્યા, સૂર્યનો પ્રકાશ થયો અને બધા કેવા ખીલા, ઓલી કમળની કલી ખીલે ને સૂર્યનો તાપ પડતા એમ ખીલા. હજી જુઓ મુખારવિંદ નથી જોયું, હજી દર્શન નથી કર્યા, પણ એ પેલા જે તાપ છે, દર્શન કરવાનો જે એક અભિલાષા છે, એક ઉમંગ છે, એક ઉલ્લાસ છે, એના દર્શન થાય છે આપણને. ઉર અંચલ ઉડલ ન જાણ્યો સારી સુરંગ સુઈ. વ્રજમાં આજની તારીખમાં એ પરણેલા હોય ને એ ઉપર ઓલું ઘૂંઘટ કાઢેલો જ હોય, કા માથે તોડેલો હોય. હવે ગોપીને તો એટલો હરખ કે ઘૂંઘટ કાઢેલો પણ ક્યાં પલ્લું ઉડવા માંડ્યો ખબર ન પડી. ચિત્ત શેમાં છે? ઠાકોરજીમાં. પગ ક્યાં દોડે છે? નંદ બાવાન ડેલીએ. દેહને અનુસંધાન કોનું છે? ઠાકોરજીનું. હવે પલ્લું ક્યાં જાય છે ને સાડી ક્યાં જાય છે કાંઈ ભાન નથી. આ દર્શન કોને થાય છે? સુરદાસજીને. મુખ માંડ્યો રોરી રંગ સિંદુર ભાંગ સરે. માંગ ભરી હતી ને કંકુની, તો એવી દોડે છે પરસેવાની બધી રોરી રોરી થઈ જાય, કુમકુમ આવી જાય છે. કારણ જાય છે કોને વધાવવા, કોને જોવા, કોને દર્શન કરવા? ઠાકોરજીને. શ્રમ શ્રવણ તરલ તરોના બેની શિથિલ ગુહી. દોડે છે બધી, ગાય છે, મંગળ ગીત ગાય છે, હાથમાં કંચન થાર છે, સોળે શણગાર સજ્યા છે અને દોડે છે એટલે શ્રમ થાય છે. તમે જો આપણે દોડીએ કા ફાસ્ટ ચાલીએ ને પરસેવો વળવા માંડે, હાંફ ચડવા માંડે. શું કે છે? બેની શિથિલ ગુહી. ઓલી વેણી નાખી હતી ને એ પરસેવો વળ્યો, શ્રમજલ થયો, અંબોડો છૂટી ગયો અને વેણી શિથિલ થઈ ગઈ.
રસ્તામાં સુગંધ સુગંધ થઈ ગઈ. આ સુરદાસીના આવા દર્શન થાય છે. આપણે ફક્ત અત્યારે કીર્તન ગાઈએ છીએ તો એ આપણને આમ દર્શન થાય કે ગોપીઓ દોડતી હશે ને, રોરી આખા મોઢા ઉપર થઈ ગયો હશે ને, મંગળ ગીત ગાતી હશે ને, હાથમાં કંચન થાર હશે ને, ઓલી વેણી શિથિલ થઈ ગયો હશે. આ દર્શન કેવા હશે? શિર બરખત કુસુમ સુદેશ માનો મેઘ ફૂઈ. ઓલી વેણી છૂટવા માંડી તો શું કે છે? કુસુમ એટલે ફૂલ, એ બધા નીચે આમ ખરવા માંડ્યા. એ ખરતા હતા તો પ્રભુનો આવેશ હતો ને, પ્રભુના દર્શન કરવાતા ને, પ્રભુના મુખારવિંદના દર્શન જોવાતા ને, પ્રભુ માટેનો ઉમંગ હતો ને, પ્રભુ માટેનો ઉલ્લાસ હતો ને. તો એ ફૂલ છે ને, ઓલો શ્રમજલ થયો તો પરસેવો, તો ફૂલમાં પરસેવો ભર્યો હતો, તો એમાંથી એને શિથિલ થયા તો અંદરથી ને એ શ્રમજલના છાંટામાં પડતા હતા. તો જાણે મેઘ ફૂઈ, જાણે ઝીણો ઝીણો વરસાદ આવતો હોય ને એવું થતું, મૂક મેઘ ફૂઈ. આ બધું વર્ણન માહે પડ્યા મહાસુખ માણે દેખનારા દાજી. હરિરાય મહાપ્રભુજી કી જય. આપણે બે ત્રણ દિવસ એક જ શ્લોકનું વર્ણન કરીએ છીએ, અસમર્પિત ન લેવું એના બાબતમાં અને કેવી રીતે કરવું એનું અનુસંધાન. આ પ્રમાણે ચાલતી સેવામાં ભૂલે ચૂકે અર્ધભુક્ત વસ્તુ પ્રભુને ન ધરાઈ જાય એની ખાસ તકેદારી રાખવી એ મહાપ્રભુજી આજ્ઞા કરે છે. ગોકુળ મહાવનમાં ગોવિંદ સ્વામીના બેન કાનબાઈ રહેતા હતા. હવે કાનબાઈ માટે ઠાકોરજી બિરાજે અને રોજ સાંજે ગુસાઈજીના વચનામૃત સાંભળવા આવે. ગુસાઈજીની બહુ સરાહના કરે કે કાનબાઈ જેવો ભાવ નહીં, કાનબાઈ જેવા વૈષ્ણવ. એટલે બધા કે આ કાનબાઈની બહુ સરાહના કરે ગુસાઈજી. હવે એકવાર એનું શ્રી શ્રીઅંગ બરાબર નહોતું, એટલે ગુસાઈ કીધું, કાન કાલે મુખ્ય ભીતરિયા તારે ત્યાં પાતર પધરાવી જશે, તું ચિંતા ન કરતી, પ્રભુને ભોગ ધરાવજે, જેરા જેવી આપની આજ્ઞા. બીજે દિવસે ભીતરિયા પાતર લઈને ગયા. હવે ગોકુળથી મહાવન ચાલીને જાય એટલે થોડું કલાકનો રસ્તો થાય અને થાકી જવાય. એટલે કાનબાઈ રાહ જોતા હતા, શ્રીઅંગ બરાબર નહોતું, શ્રૃંગાર થઈ ગયા હતા. આવ્યા ભીતરિયા, પાતર લઈને ધરી કાની આપી વલ્લભની ગુસાઈજીને. ભીતરિયાએ કીધું, હું થોડી વાર આરામ કરું છું, કારણ કે હવે બધું ત્યાં તો પહોંચીને આવ્યો છે, થાકી ગયો. હા હા મારા વાલા હા.
હવે કાનબાઈ કાની આપી, થોડી વાર થઈ એટલે સરાવી પાતર એક બાજુ પધરાવી, પાછો અડધો કલાક થયો એટલે એ જ પાતર ધરાવી. મુખ ઓલા ભીતરિયા બધું જુએ કે આ આવો અનાચાર, અને આના સરાહના ગુસાઈજી કરે છે કાકાજી. વળી થોડી વાર થાય એટલે ધરાવી, વળી સરાવી, આવું ત્રણ ચાર વાર કર્યું અને પછી પોતે પ્રસાદ લીધો. ભીતરિયા કે હવે આપણે અહીંથી ભાગો, સાચી વાત તો કાકાજીને કરવી જ જોઈએ. જઈને આવ્યા એટલે ગુસાઈજીએ પૂછ્યું, કાનની તબિયત શ્રીઅંગસા? શું કહું, મારે કેવું નથી કાકાજી. કે કે ઈ કે ધરાવેલું સરાવે અને પાછું સરાવેલું ધરાવે. ગુસાઈજી કે ના હોય, કાન આવું ના કરે. એ કે આપ એને કેટલી સરાહના કરો, મારી આંખે જોઈને આવ્યો. ગુસાઈજી તો પુષ્ટિ પુરુષોત્તમ, એને તો બધી ખબર હતી, પણ આનો સંશય દૂર કરવા સાંજે વચનામૃતને વિરામ આપ્યો. ભીતરિયાને બોલાવ્યું કે કાને શું કર્યું? એ કે કાનભાઈ તમે પાતર ધરાવતા સરાવતા પાછા ધરાવતા ત્રણ ચાર આવું કર્યું હતી. કે હા મારા વાલા. કાન તું શું બોલે છે? હા, એ કે હું એમ કરતી હતી, ખોટું તો આપની પાસે નહીં બોલું. તું ધરાવીને સરાવેલું પાછું ધરાવતી? હા મારા વાલા. કાન મારી વાત કરો કર. ગુસાઈજીને બધાને કેવું તું, આ તમારો નટખટ ઓછો નથી, મારા કરતા તમે વધુ ઓળખો છો. મારી તબિયત સારી નથી તો એ નટખટ વિદ્યા તો કરતો જ તો. શું થયું તું કાન? પાતર આવી એટલે પેલા તો આપે પધરાવી હોય એટલે બેસી ગયો, પલોઠી વાળીને અરોગવા માંડ્યો. જેરા ત્યાં મોરનો ટવકો સંભળાયો અને કળા કરતો હતો, એઠા હાથે દોડ્યો બોલો, અને મોરની હારે ત્યાં પાસે જઈને ઈ મોર નૃત્ય કરવા માંડ્યો. એટલે મેં સરાવીને ઢાંકી દીધી. હવે એને અધૂરું જ અરોગ્યા તો નહોતો અરોગ્યો. મારા વાલા તમે ઓળખો છો ને, સાક્ષાત માને ના બધું થાય, મને તમને ન થાય. પાછા અંદર આવીને બેઠો એટલે પાછી મેં દીધી કે હા હવે તો અરોગી લે. વચ્ચે વચ્ચે કેમ ઊભો થાય? થોડી વાર થયા ને તો પોપટનું ઝુંડ આવ્યું અને એને જોઈને એવો રાજી થયો અને રમાડવા વયો ગયો. મારા વાલા, અલા બાપા હવે પૂરું અરોગી તો લે, મેં તને વલ્લભની કાની આપી છે. પાછી સરાવીને મેં ઢાંકી, પાછો આવીને બેઠો. પાછો મારે ધરાવવું પડે કે નહીં મારું? હા એ કે.
ગાય બછરા હોતી ત્યાં આવી ખીરકમાંથી દોડતો જઈને વાલ કરવા માંડ્યો ને બછરાને એ કે કે આંચળ દઈ દીધું મોઢામાં, અને એ ચપ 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 આમ ચાટતું હતું ને અરોગતું હતું ને આવીને પાછો બેઠો. મારે દેવી પડે કે નહીં પાતર? એ કે હા દેવી પડે. તો ત્રણ ચાર વાર આવું કર્યું, મારા વાલા આજે બોલો હું ફરિયાદ કરવા જ આવી છું, મારી તબિયત નથી હારી તોય. કે બહુ નટખટ્યો તમારો લાલો. એ કે તારો છે, અમારો નથી, તારી આ નટખટ વિદ્યા કરે છે. ગુસાઈજી કહ્યું સાંભળો મારા વાલા, આવો ભાવ હોય ને, આવા લીલાના દર્શન થતા હોય ને, એ ધરાવે સરાવે ને પાછું ધરાવે. આપણે હજી દેહાનું ભાન છે, આપણને આવા દર્શન થતા નથી, આપણે હજી ત્યાં સુધી પહોંચ્યા નથી. ત્યાં સુધી આપણે અર્ધભુક્તનું સરાવેલું ફરી ધરાવાય નહીં, એનું ધ્યાન રાખવું પડે. ઉપરાંત જેણે અસમર્પિતનો ત્યાગ કરેલ છે તે પોતે અમુક વસ્તુના અમુક અંશનો પેલા ઉપયોગ કરશે અને પછી એ બચેલો અંશ પ્રભુના કામમાં લેશે, એ બનવાનું જ નથી. જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય વધેલું કોઈ દી ઠાકોરજી ન ધરાવે. કેમ? પ્રભુને અર્ધભુક્ત ન ધરાવાય. જેના ઘરે બિરાજતા હોય, એક વૈષ્ણવ કહેતા હતા કે અમારા ઘરમાં એટલા બેન સબ બંદર કે વ્યાપારી છે, કોઈ કે રવિવાર ભદ્રકાળી દર્શન કરવા જાય માતાજીના, પછી આવીને જમે. કોઈ કે કે ઓલા સીમા માને કીધું પ્રણમાં ગમે, એ કે બધા હો હો નું કરે. પ્રસાદ તો પછી મારા ઠાકોરજીને મેં ધરાવ્યો હોય નહીં જ લે. પણ પરાકાષ્ઠા કેવી છે મારા પ્રભુને કે મારો દીકરો કેળા લઈ આવે ને સફરજન લઈ આવે, આવીને પેલા શું કે મમ્મી ઠાકોરજીનું કાઢી લ્યો, પછી હું માતાજી એ લઈ જાઉં. આજની તારીખમાં કોઈ દી એ લોકો એવું નથી બોલ્યા કે પેલા માતાજીએ લઈ જાઓ કે શંકરે લઈ જાઓ, પછી તો પેલા તરત હજી તો મૂકે મમ્મી ખાસા કરીને પેલા ઠાકોરજીનું કાઢી લ્યો. તો ઠાકોરજી ઘરમાં છે, ભલે આજે નહીં તો કાલે, એ બધાય બ્રહ્મ સંબંધી છતાંય અન્યાશ્રય કરે છે. પણ મને વિશ્વાસ છે કે સવારનો ભૂલેલો સાંજે ઘરે પાછો આવશે, આવશે ને આવશે જ. પરંતુ એવું બને કે કોક અમુક વસ્તુના અમુક અંશના પેલો ઉપયોગ કર્યો હોય અને એનો બચેલો અંશ એ ભૂલથી પોતાના ઠાકોરજીને ઉપયોગમાં, દાખલા તરીકે પોતે એક સમગ્ર ફળ બજારમાંથી લઈ આવ્યો અને પછી એક ઘરની બહાર ગયો, પાછળથી છોકરાઓએ કજિયો કર્યો અને એની પત્ની એમાંથી અડધું ફળ છોકરાને ખવડાવ્યું.
પછી પોતે ઘરમાં આવે ત્યારે ખબર પડે કે અડધું ફળ છોકરાઓને આપ્યું છે અને બાકીનું અડધું બચ્યું છે. મહાપ્રભુ આજ્ઞા કરે છે કે આવું અડધું ઠાકોરજીને ધરાય નહીં. બોલો હરિરાય મહાપ્રભુજી. વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. કાલે આપણે જોયું અર્જુનની પરીક્ષા. બ્રહ્માસ્ત્ર છોડ્યું હતું, વાર્તા નહોતું આવડતું, બેનો ઉપસંહાર કર્યો. ઠાકોરજીએ કહ્યું દ્વારકાધીશે, અર્જુન આનો વધ કરી નાખ. પરીક્ષા કરતા હતા. અર્જુને એને બાંધી લીધો, પશુને બાંધે એમ, ને એવી રીતે ઢળીને લઈ આવતો તો જાણે હવનમાં નાખવાનું હોય પશુને. હવે આગળ અહીં શંકા થાય કે ગુરુપુત્રને બાંધ્યો કેમ? ત્યાં કહે છે ગૌતમી સુતમ, તે ગૌતમીનો પુત્ર હતો, ગુરુનો સંમત પુત્ર ન હતો. ગૌતમ વંશના ઉત્પમયની માતા ગૌતમીનો તે પુત્ર હતો. દ્રોણના પત્નીનું નામ શું હતું? ગૌતમી. ગૌતમીનો પુત્ર પર વિશેષ સ્નેહ હતો. તે સ્નેહને કારણે અશ્વત્થામાને દૂધ આપવા માટે રાજાને પ્રાર્થના કરવી પડી. આ આખી લીલા છે કે દ્રુપદ રાજાને, અરે આ રાજ દ્રોણ અને આ બે રાજા બે મિત્ર હતા, અને એણે એવી મદદ કરી હતી દ્રોણે કે એણે કહ્યું તારે જરૂર હોય ત્યારે મને કહેજે. તો આ એવા સ્થિતિમાં આવી ગયા હતા કે અશ્વત્થામા આવ્યો ત્યારે દૂધની વ્યવસ્થા નહોતી. તો દ્રોણે આ રાજા પાસે જઈને કહ્યું કે આપણી મિત્રતાને યાદ કર. તો કે તારું જો ને મારું જો, આટલા ઊંચા નીચા પાસે તું માગવા આવ્યો છો, બરાબર નથી. તો માગવા કોના માટે ગયા હતા અશ્વત્થામા? કીધું તો કોને? ગૌતમીએ. એટલે કે છે એના માટે થઈને દ્રોણે માગવા જવું પડ્યું અને એમાંથી આ બધું થયું. હવે આગળ કે છે, અને દ્રોણાચાર્ય કૌરવના પક્ષમાં જોડાયા, જ્યાં તેમનું મૃત્યુ થયું. આમ દ્રોણાચાર્યના મૃત્યુનું કારણ ગૌતમીનો પુત્ર સ્નેહ હતો. જો ઓલા રાજા એને મિત્ર તરીકે સ્વીકારી લીધો હોત તો એ કૌરવ ઓલામાં ન જોડાત, તો એનું મૃત્યુ ના થાત. તો ગૌતમીના આગ્રહને લીધે દૂધ માગવા ગયા ને એમાંથી આ થયું. એટલે ગૌતમી વંશનો હતો એ. માટે અશ્વત્થામા ને દ્રોણાચાર્યનો પુત્ર ન કહેતા ગૌતમી પુત્ર કયો છે. વલ્લભે કેટલું બધું ઊંડું ઊંડું આપણને સમજાયું છે. હવે દ્રોણનો પુત્ર જ કહીએ ને આપણે, પણ કેવું સરસ સમજાયું છે. કેમ અહીંયા ગૌતમી પુત્ર કીધો?
અમર તામ્રાક્ષ, ક્રોધથી જેના નેત્રો લાલ થઈ ગયા હતા, એટલે કે અર્જુન ખૂબ જ ક્રોધથી ભરાયેલો હતો. એટલે કુદ્યો હન્યાદ ગરુ નપી, એ ન્યાયે અર્જુનને અશ્વત્થામા ગુરુપુત્ર છે એનું ભાન પણ ન રહ્યું અને પશુની જેમ બાંધીને લઈ આવ્યો. શત્રુને પકડીને બાંધવો જોઈએ તેનું દ્રષ્ટાંત પશુદ પદ્ધતિ આપ્યું છે. યજ્ઞના બલિ આપવા લઈ જવાના બકરાને જેમ મજબૂત દોરડાથી બાંધવામાં આવે એમ અર્જુને અશ્વત્થામાને બાંધ્યા. પરાજિત શત્રુને છૂટો મૂકવો ન જોઈએ, નહીતર એ હખણો ન રહે. શત્રુને તો ઉગતો જ ડામી દેવાય અને રોગને ઉગતું ડામી દેવાય, નહીતર વધતા વાર લાગે નહીં. એને ધ્વજના દંડ સાથે બાંધ્યો. અર્જુનનો વિચાર એવો હતો કે ગુરુપુત્ર હોવાથી એને અહીં પ્રત્યક્ષ ન મારવો, પણ છાવણીમાં લઈ જઈ મરાવો. પણ ભગવાન કહે છે અશ્વત્થામાને છાવણીમાં લઈ જવો ઉચિત નથી. આજે કોઈ ચોર હોય એને તમે જાહેરમાં લાવો એટલે બધા છોડા માર્યા વિના રે, પતાવી જ દે એને. એટલે ઠાકોરજીએ કીધું દ્વારકાધીશે છાવણીમાં લઈ જવો યોગ્ય નથી. ભગવાને કહ્યું કે સાપની જેમ અશ્વત્થામાને પણ સ્પર્શ કરવો યોગ્ય નથી. સાપને સ્પર્શ કરો તે કઈડા વિના રહીએ તો કે આને સ્પર્શ કરવો યોગ્ય નથી. કોણ કે છે? દ્વારકાધીશ. કોને કે છે? અર્જુનને. પણ જો સ્પર્શ કર્યો હોય તો એને મારવો જોઈએ. હવે આને છોડાય નહીં. તમે સાપને સ્પર્શ કરી લીધો, ન કરડ્યો તો પછી એને પતાવી દેવાય, નહીં તો ડંખ માર્યા વિના રહે નહીં. એમાં પણ જેણે અપકાર કર્યો હોય તે શત્રુને તો જરૂર મારવો જોઈએ. પાંચ પાંચ પુત્રને મારી નાખવા વાળા નહીં લઈ અવાય, ત્યાં ત્યાં જ પતાવી દેવાય. ઠાકોરજી કહે છે જો એને છાવણીમાં લઈ જઈશ તો એનું મૃત્યુ થશે નહીં, માટે અશ્વત્થામાનો અહીં જ વધ કરવો જોઈએ. એવા અભિપ્રાયથી ભગવાન કહે છે કે નીતિશાસ્ત્રના વિચારથી એને મારવો જોઈએ. જો ઠાકોરજી બે બાજુ બોલશે, જોજો તમે. નીતિશાસ્ત્રના પેલાથી ને હણે એને હણવો જોઈએ, પણ ધર્મશાસ્ત્ર એવું કહે છે કે બ્રાહ્મણ ગમે હોય એનો વધ થાય નહીં. એમાં પાછો આ ગુરુપુત્ર, એમાં પાછો એના પિતા નહીં. હવે કે છે નીતિશાસ્ત્રના વિચારથી એને મારવો જોઈએ અને ધર્મનો વિચાર કરીએ તો એને બાંધવો પણ ન જોઈએ. ગુરુપુત્રને બ્રાહ્મણને બંધાય નહીં. દુશ્મનને પોતાના ઘરે લઈ જવાય નહીં. તેમાં પણ જબરજસ્તીથી તો ના જ લઈ જાય, કેમ કે ત્યાં જરાય ગફલતમાં રહીએ તો એ આપણને હાનિ પહોંચાડ્યા વિના રહે નહીં.
અર્જુન અશ્વત્થામાને બાંધીને પોતાની સૈનિક છાવણીમાં લઈ જવાનો વિચાર કરતો હતો. મૂળ શ્લોકમાં ભગવાન પદ મૂકીને બતાવ્યું છે કે કાળરૂપ છે, એટલે સર્વના સંહારક છે. અંબુજેક્ષણા પદથી બતાવ્યું છે કે ભગવાન પોતાના ભક્તોના સંરક્ષક છે. દુશ્મનને હણી નાખે પણ પોતાના ભક્તની રક્ષા કર્યા વિના ઠાકોરજી રહેતા નથી. ભગવાનનો એવો અભિપ્રાય છે કે અત્યારે જ એને મારવો જોઈએ. જો અત્યારે મારવામાં નહીં આવે તો ભવિષ્યમાં એનાથી બચવા ઘણો શ્રમ કરવો પડશે. તેથી ભગવાન કહે છે. બોલો વલ્લભાધીશ. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ. ચંદ્ર સરોવર પે
સુરદાસ जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભી કુંડ પે પરમાનંદ
परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમ
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા કુંડ
पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર કુંડ પે
चतुर्भुजदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
પ્રણામ.
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢઈન ચરણ
કેરો ભરોસો દ્રઢઈન ચરણન કેરો શ્રી વલ્લભનક ચંદ્ર છટાવિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢઈન ચરણન કેરો સાધન ઓર નહીં આ કલી જાસોય નિવેરો સુર કા કહે ત્રિવિધ આંધરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ન ચરણન દ્રઢ ન ચરણન દ્રઢ ન ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. જન્માષ્ટમીની સર્વે વૈષ્ણવને ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ વધાય, ખૂબ ખૂબ બધાય વૈષ્ણવને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.